અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ આ મહત્વપૂર્ણ સમાચાર પર તો અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે કેસરીયો ખેસ ધારણ કરશે, ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સામાજિક અને રાજકીય કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાશે. આવતીકાલનો આ કાર્યક્રમ કે આ બંને જે વ્યક્તિઓ છે તે ભાજપનો ખેસ ધારણ કરશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરિયા ધારણ કરશે અલ્પેશ અને ધાર્મિક. અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સી આર પાટીલના હાથે તેઓ કેસરીયો ધારણ કરશે. સામાજિક અને રાજકીય કાર્યકરો સાથે તેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે તેઓ કેસરિયા ધારણ કરશે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, વધુ બે કાર્યકરો હવે છે જે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, શું છે વધુ અપગ્રેડ?
જી બિલકુલ, પાટીદાર ચહેરો અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે ભાજપની અંદર જોડાવા જઈ રહ્યા છે. ધાર્મિક માલવિયા દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવામાં આવી છે, જેની અંદર સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આવતીકાલે મિની બજાર ખાતે હેલો.
જી જી સાહિસ, જણાવો.
જી બિલકુલ, ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા આવતીકાલે સત્તાવાર રીતે ભાજપની અંદર જોડાવા જઈ રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે જે રીતના આવતીકાલે મિની બજાર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને જે રીતના પાટીદાર શહેરો અને આપના નેતાઓ હતા તે હવે આવતીકાલ સત્તાવાર રીતે આઠ વાગ્યા દરમિયાન સાંજે આઠ વાગે મિની બજાર ખાતે ભાજપનો ખેસ ધારણ કરશે એવી વાતો સામે આવી છે. GSTV દ્વારા ટેલિફોનિક વાતચીત કરવામાં આવી અલ્પેશ કથીરિયા સાથે, તો તેમણે જણાવ્યું હતું કે આવતીકાલે સત્તાવાર માહિતી આપવામાં આવશે, પરંતુ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવામાં આવી છે. ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા આવતીકાલે સત્તાવાર રીતે ભાજપની અંદર જોડાવાના છે. જી
જી સાહિસ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.